જય માતાજી મિત્રો, આજે અમે પુલ ઉપર આવ્યા હતા. પુલ ઉપર આવ્યા અને આજે તમને બતાવશું અમારા ગામનો નજારો નદીનો, તો તમે બન્યા રહેજો.
તો મિત્રો, જોઈ રહ્યા છો તમે, આ છે આપણી રૂપેણ નદી અને સામે જે દેખાય છે આપણે ડોડીવાડિયા હનુમાન દાદાનું મંદિર છે. આરતીનો ટાઈમ છે તો આરતી ચાલુ છે. અને આ સાઈડ જુઓ તો સરસ મજાનું એવું વાતાવરણ ગામડાનું અને એમાંય પાછી નદી અને આવો સરસ મજાનો પુલ. તો પુલ ઉપર આજે આયા હતા અને સાંજના વાગ્યા છે 6:30.
વ્લોગમાં સપોર્ટ કરજો, બન્યા રહેજો. અને બીજું તો કોઈ જાજુ કહેવું નહીં, બસ આટલું છે. અને દોડીવાળા
વીડિયો જોતા તમામ મિત્રોને કહેવાનું છે કે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે તો સપોર્ટ કરજો, બરાબર? વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સારી સરસ મજાની કમેન્ટ કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને આપણે ટૂંક જ સમયમાં યુટ્યુબમાં પણ આપણા લોંગ વિડીયો આવશે.
એટલે અમને મજા આવે.
હાલ આપણે શોર્ટ વિડીયો ફેસબુક પેજ ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકીશું, તો સપોર્ટ કરજો અને આપણા પેજને ફોલો કરી લેજો એવી વિનમ્ર વિનંતી. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.